બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી કામધેનુ માત કી જય, સુરભી માત કી જય.
બહુ સુંદર તમે આ બતાવ્યું, એનો પ્રશ્નાવલી જો કરી એનો ઉત્તર બહુ સરસ બતાવ્યો. ને આગળ બી અમે ઈચ્છીએ છીએ કે તમે આગળ સારા સારા રીતે સરસ રીતે સમાજને સમજાવો ને ગાય માતા પ્રત્યે 33 કોટી દેવતામાં કયા કયા શ્રી અંગમાં કયા કયા દેવતા બિરાજમાન છે, તો કર્ણનો નાસકાનો તો આપણે વિચાર કર્યો, બહુ સુંદર બોલ્યા. મગર આગળ દાખલા તરીકે જેમ કે પુષ્ટ ગાયના પૂંછના ઉપરનો જો પુષ્ટ ભાગ હોય, પુષ્ટ ભાગ એના ઉપર કયા દેવ બિરાજમાન છે, શું છે, એનો થોડોક પ્રકાશ દો, સરસ રીતે બતાવો, અમને સમજાવો.
જય શ્રી ગોવર્ધન નાથજી.
બહુ સરસ.
આપણું અસ્તિત્વ એ આપણા પિતૃઓના કારણે છે. આપણા પૂર્વજો, આપણા દાદા પરદાદા, એમના દાદા, એમના પરદાદા, તેમના કારણે આજે આપણું અસ્તિત્વ આ પૃથ્વી પર બિરાજમાન છે. આપણા અસ્તિત્વમાં તેમનો સૌથી મોટો ભાગ છે. તેમના દ્વારા જ આપણને આ નવજીવન પ્રાપ્ત થયું છે તેમ કહીએ તો પણ કંઈ અતિશયોક્તિ નથી. તો આપણા જે સર્વ પિતૃઓ છે, જ્યારે ગોલોકવાસ થઈ જાય છે ત્યારે એ ગૌમાતાના પૃષ્ઠભાગમાં જઈને બિરાજમાન થાય છે. પૃષ્ઠભાગ અર્થાત ગૌમાતાની જે પૂંછ છે, એ પૂંછના કેશ છે, તેના ઉપરનો જે ભાગ છે એ પૃષ્ઠભાગ અર્થાત ગુદા ભાગ જેને કહેવામાં આવે છે, ત્યાં આપણા પિતૃઓ બિરાજમાન હોય છે. જ્યારે જ્યારે આપણે ગૌદાન પણ કરીએ છીએ તો આપણે જોયું હોય ગૌમાતાને જ્યારે ગૌદાન કરતા હોઈએ ત્યારે ગૌમાતાના પૃષ્ઠભાગથી આપણે ગૌદાન કરીએ, તેનો સંકલ્પ આપણે ત્યાં ઊભા રહીને કરીએ. ક્યારેય ગૌમાતાના મુખ તરફ ઊભા રહીને આપણે સંકલ્પ કરવામાં આવતો નથી. એ ગરુડ પુરાણમાં લખ્યું છે કે જ્યારે જ્યારે આપણે ગૌદાન કરીએ ત્યારે ગૌમાતાના પૃષ્ઠભાગમાં ઠાડા રહીને ત્યાં સંકલ્પ કરવાનો અને આપણા મનમાં જેટલી પણ મનોકામનાઓ, ઈચ્છાઓ છે તેનું વર્ણન કરીને આપણે ગૌમાતાને અને પિતૃઓને પ્રાર્થના કરી શકીએ છીએ. તો આપણા સર્વ પિતૃઓની કૃપા યદિ પ્રાપ્ત કરવી છે, આપણા પિતૃઓ આપણો ઉદ્ધાર કરે તેવા આશીર્વાદ પ્રાપ્ત કરવા છે, તો ગૌમાતાના પૃષ્ઠભાગમાં આપણે સદૈવ સ્પર્શ કરીને તેને પ્રણામ કરવું જોઈએ, જેનાથી આપણને પિતૃદેવોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આપણા જીવનમાં જ્યારે જ્યારે આપણે આપણી નિત્યાવલીમાં, આપણે આપણા જીવનની નિત્યની દિનચર્યામાં જ્યારે જ્યારે ગૌસેવા કરીએ છીએ ત્યારે ત્યારે એ ગૌસેવા આપણા પિતૃઓનો પણ ઉદ્ધાર કરી દે છે. ઘણા એવા પ્રાચીન સમયમાં રાજા મહારાજાઓના પણ ઉલ્લેખ આવે છે કે જેમના સ્વપ્નમાં એમના પિતાએ આવીને કહ્યું હોય કે અમે અત્યારે નર્ક યાતનાઓ ભોગવી રહ્યા છીએ. રાજા તત્કાલ ઋષિમુનિઓ બોલાવીને, તત્કાલ બ્રાહ્મણોનું આગમન કરાવીને અને ગૌદાન કરે છે, ત્યારે ત્યારે તેમના પિતૃઓનો તત્કાલ નર્ક યાતનાઓ ભોગવતા હોય 1,00,027,000 વર્ષ બાદ જે નરક યાતનાઓ પૂર્ણ થવાની હોય એ નરક યાતનાઓ માત્ર 27 દિવસોમાં પૂર્ણ થઈને ગોલોકવાસને પ્રાપ્ત કરે છે. તો આ ગૌસેવા અને ગૌદાનનો ઉદ્ધાર અને આપણા જીવનમાં પ્રભાવ છે. તો આ જ પ્રકારે આપણા પિતૃઓનો આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે નિત્ય આપણે ગૌમાતાની સેવા કરીએ. બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી કામધેનુ માત કી જય.